આ શબ્દો યાદ છે?
आज रात 12 बजे से पूरे देश में, ध्यान से सुनिए, पूरे देश में आज रात 12 बजे से संपूर्ण देश में संपूर्ण लॉकडाउन होने जा रहा है।
5 વર્ષ પૂર્વે corona મહામારી ફેલાતી અટકાવવા અને વાયરસની ચેઇન તોડવા માટે દેશભરમાં આ દિવસે લોકડાઉન લગાવવામાં આવ્યું હતું. તારીખ 22 માર્ચ 2020ના રોજ જનતા કર્ફ્યુ લગાવ્યા બાદ તારીખ 24 માર્ચ 2020ના રાત્રે વડાપ્રધાને જાહેરાત કરી અને મધ્યરાત્રિથી લોકડાઉન જાહેર કર્યું હતું અને આખો દેશ થંભી ગયો હતો. લોકડાઉનને કારણે લોકોએ ક્યારેય ન જોયો હોય તેવો સમય જોયો. jamnagar શહેર સંપૂર્ણ બંધ હતું. રોડ, રસ્તાઓ, મંદિરો, બાગ બગીચાઓ, તળાવ સહિતના હરવા ફરવાના સ્થળો સુમસામ બની જતા હતા. લાખો મજૂરો શહેરમાંથી પોતાના ગામ જવા દોડતા નજરે પડ્યા હતા. જે સુવિધા મળે તેમાં રવાના થવા લાગ્યા હતા. કોરોનાને કારણે હોસ્પિટલની બહાર દર્દીઓ પીડાતા હતા. એમ્બ્યુલન્સની લાઈનો લાગી હતી. ઓક્સિજન માટે પરિવારજનો લડતા હતા. વહીવટી તંત્રની લાચારીના આપણે સૌ સાક્ષી રહ્યા છીએ. અનેક પરિવારોએ તેમના સ્વજનો ગુમાવ્યા. સ્મશાનોમાં મૃતદેહોના અગ્નિ સંસ્કાર માટે પણ જગ્યાઓ ખૂટી પડતી તેવા ભયાવહ દ્રશ્યો જોવા મળ્યા હતા. લોકડાઉનમાં લોકોને બહાર નીકળતા રોકવા માટે પોલીસ પણ આકરા પગલાં લેવા મજબૂર બની હતી અને બહાર નીકળતા લોકોની શું હાલત થતી હતી તે પણ યાદ જ છે ને? લોકડાઉન અને corona મહામારીમાં તબીબો, આરોગ્ય કર્મચારીઓ, પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ, મીડિયા, સફાઈ કર્મચારીઓ સહિતના સતત ફરજમાં ખડે પગે રહેતા હતા. મહામારીમાં ફરજ પર ખડે પગે રહેતા આ લોકો માટે સામાજિક સંસ્થાઓ પણ સેવામાં આગળ આવી હતી. જોકે આ મહામારી અને અનેક લોકોને પોતાના પરિવાર સાથે મૂલ્ય સમય વિતાવવા જોવા મળ્યા હતા. લોકડાઉને સામાન્ય માણસો માટે અનેક પડકારો ઊભા કર્યા હતા. લોકોને રોજગારી ગુમાવવાનો પણ વારો આવ્યો હતો. ત્યારે લોકડાઉન અને આવી મહામારીના કપરા દિવસો ફરી વખત આપણે કોઈએ જોવા ન પડે તે માટે આપણે સૌ ઈશ્વરને પ્રાર્થના કરીએ.